Shri Krishna, good morning, welcome back to my YouTube channel. ઘણા ટાઈમ પછી હું vlog સ્ટાર્ટ કરું છું. I think મેં વીસ તક દિવસ તો જેવું થવા આવ્યું જ હશે, કારણ કે વચ્ચે ગામડેથી મેં લાસ્ટ vlog કર્યો તો બસ પછી મેં કર્યો જ નહોતો, કારણ કે ત્યાં એટલું બી ત્યાં તો કંઈ નહોતું, પણ જવા આવવામાં જ રહ્યા. પ્લસમાં અહીંયા આવ્યા ને તો ઓર્ડર બી એટલા પેન્ડિંગ હતા અને ઘરનું કામકાજ, એટલે કોઈ જાતનો મને હે ને ટાઈમ જ ન મળ્યો. આજે ફાઇનલી જે ઘર છે એ પણ ક્લીન થઈ ગયું છે. ઓર્ડર તો એટલા પેન્ડિંગ છે જ, બટ એ લોકોને ટાઈમ આપેલો હોય છે, એટલે એ કોઈ ટેન્શન નથી. ઓલું ફટાફટ, કારણ કે સોળ સત્તરના મેરેજ આવતા હતા ને, એટલે બધાને પાંચ દિવસ અગાઉ જોતું હોય, એટલે બહુ જ એટલે બહુ જ પેલામાં હતું, કારણ કે એટલો ઓર્ડર ને બધું હતું ને તો. અને શું શું વસ્તુ છે નવું જે લગ્નમાં યુઝ થાય છે, તો જે એ વસ્તુ તમને પણ હું શેર કરી દઈશ ફોટોસ, તો જે કોઈને બનાવવું હોય તો એ લોકો કોન્ટેક કરી શકે તો કરી શકે છે. તો ચલો હું ફ્રી થઈ. અને કુકિંગની ચેનલમાં પણ મારે એવું છે કે કારણ કે પંદર લાસ્ટ દિવાળી પછી મેં વિડીયોમાં અપલોડ કર્યો જ નથી, કર્યો છે તો એકાદો બે અપલોડ કર્યો છે ખાલી. તો બસ કાલે વીડિયો શૂટ કર્યો તો મેં કીધું ચલો આજે વીડિયો છે એડિટ કરીને અપલોડ કરી દઉં. તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે ચાર, સવારની વાત છે. પછી કંઈ vlog શૂટ થયો જ નથી ને હવે થોડું ઘણું બસ મારે રેઝિનનું કામ છે. પછી રેઝિન માટે જ મારે છે ને બહાર જવાનું છે. એનું જે એક્રેલિક ન્યૂ ટ્રેન્ડિંગ જે અત્યારે નીકળ્યું છે, જે મેરેજમાં છે ને થંપ લગાવે છે, બે હસબન્ડ વાઈફના થંપ હોય ને પછી જે પ્લસની નિશાની હોય ને ત્યાં બેના પાછા થંપ હોય છે, તો એ અત્યારે ન્યૂ ટ્રેન્ડિંગ છે. તો કાલે એક કસ્ટમરનો મને વોટ્સએપમાં મેસેજ આવ્યો કે કેટલામાં બને છે તો ને કેવું છે, તો મેં કીધું ચલો એની ડિટેલ્સ મેં ક્યારે ક્યારે બનાવ્યું નથી, ફર્સ્ટ ટાઈમ જ છે, રેઝિનનું જ છે. તો એનું કેટલાનું મટીરિયલ્સ ને શું થાય છે મેં કીધું પૂછી લઉં પહેલાં, પછી એને ફાઇનલ પ્રાઇસ આપું. તો બસ હવે મને વિચાર છે કે પાંચેક વાગ્યાની આસપાસ ત્યાં જાઉં, કારણ કે એ બપોર પછીના ટાઈમમાં જ હોય છે ને એવું હોય છે. એટલે મેં કીધું પોણા પાંચ પાંચે ત્યાં જાઉં અને બસ પછી કરી આવું અને આવીને પછી રેઝિનના કોટ નાખું. આજે નહીંતર મારે કેવું આમળાની કેન્ડીને બનાવવું હતું, બટ કંઈ ટાઈમ ન રહ્યો. સવારે બી મારી એક ફ્રેન્ડ છે તેને જે કસ્ટમર કસ્ટમાઇઝ જે પૂજા થાળી છે અને ફોટો ફ્રેમ છે અને હલ્દીની પ્લેટ છે, તો બીજેથી છે પણ એક યુકેથી પણ છે મારે ઓર્ડર, કે જેને હલ્દી પ્લેટ છે ને કંકાવટી છે ને એવું બધું અલગ અલગ છે. તો એનું ફાઇનલ થઈ ગયું, મારી ફ્રેન્ડને પણ ફાઇનલ થઈ ગયું હતું કે આ જ વસ્તુ કરવી, બટ હલ્દી પ્લેટમાં થોડુંક ઓલું ડાઉટ હતું કે હલ્દી પ્લેટમાં કે મારે આ નહીં આ રીતના જોઈએ છીએ કે, એટલે મેં કીધું વાંધો નહીં ચલો, એટલે એનું કન્ફર્મ કર્યું. એટલે ફોનમાં ને ફોનમાં જાજો ટાઈમ રહે તો એવું થયું. અને બે દિવસ કન્ટિન્યુઅસ હમણાં કામ કરું ને તો થાક પણ એટલો લાગે છે. અને બે દિવસથી અમે બે કે નહીં ત્રણ દિવસથી અમે રેઝિનનું કંઈ કર્યું જ નથી.
અત્યારે ઓર્ડર બી એટલા પેન્ડિંગ પડ્યા છે. તો મેં કીધું ચલો આજે જે જે છે એ ડાયરીમાંથી જોતી જાઓ અને જેનું જેનું થાય છે. અને બીજા એક કસ્ટમર છે ને, તો એની છે ને આપણે નેમપ્લેટ છે, તો નેમપ્લેટનું મટીરિયલ્સ આવી ગયું, એનો હાઉસ નંબર નથી આવ્યા અને બીજું એનું જે બેઝ હોય છે એમડીએફ, તો એ નથી, એટલે એના માટે ખાસ જવું છે. પછી એક વસ્તુ જે લાવી હતી એ દેવા જવું છે અને આનું પૂછવા જવું છે, એટલે એક સાથે ત્રણ કામ છે. તો મેં કીધું જઈ આવું અને જેટલા આજે કોટ થાય એટલું કરી નાખું. એટલે બસ અત્યારે હવે એ પ્રોસેસ કરીશ અને સાંજે પછી હવે જોઈશ કે જમવામાં શું બનાવવું. કાલે તો અમારા એક ફ્રેન્ડ્સને એ લોકો હતા એટલે ઘરે પીઝા બનાવ્યા હતા. તો આજે મને વિચાર છે કે ખીચડીને એવું કરી નાખું, બટ કાલે પાછું બપોરે દાળ ભાત થાય એટલે એ થાય. અને કાલે અહીંયા પટેલ સમાજનો જે સ્નેહ મિલન છે તો ત્યાં જશો એટલે એવું થશે. એટલે સાંજે બી હેવી જમવામાં, એટલે આજે તો મેં કીધું લાઇટ વેટ જ જમવાનું કરવું છે, સાંજે હેવી નથી, કારણ કે આજે બી એવું કરીએ તો કન્ટિન્યુઅસ ત્રણ દિવસ હેવી રહે એટલા માટે. તો ચલો વિચારું કે શું કરું એ જમવામાં, નહીંતર પછી કોઈ સબ્જીને રોટલાનો એવું છે કે બાજરો દળાવવાનો છે તો અત્યારે લેતી જાઓ તો સાંજે પાછું રિટર્ન મારે વાર ન લાગે, એટલી વારમાં દળી ન આપે એટલે એવું થાય. જો હવે શું કરું એ, અને કાલે ખુલ્લું હશે તો કાલે મૂકી આવીશ. તો ચલો કેટલા ટાઈમથી અમે વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, તો બસ ફાઇનલી હવે કન્ટિન્યુઅસ વ્લોગ રાખીશું ફ્રેન્ડ્સ. તો કારણ કે એટલું દિવાળી મારે રક્ષાબંધન પછી તમે પૂછો ને તો એટલા બી ઓર્ડર કન્ટિન્યુઅસ એટલા હતા, પ્લસમાં નવરાત્રિ એવી, પ્લસમાં ઘરનું કામકાજ એ બધું, પછી ગામડે ગયા તો ત્યાં બી એવું આવ્યા તો ઓર્ડર એટલા, ઘરનું એટલી સાફ સફાઈ, કારણ કે આઠ દિવસ ઘર બંધ રહ્યું હોય તો કેવું બાળા બાવા અને ઝાડા ને એવું બધું થઈ ગયું હોય છે, પેલા નાના નાના કરોળિયા ને એવું બધું અમારે અહીંયા બહુ જ થાય, ખબર નહીં. તો એ બધું ક્લીનઅપ કર્યું, પછી પેલી રૂમમાંથી બધું છે ને આડાવડું હતું તો એ બધું ક્લીનઅપ કર્યું ને એવું બધું કર્યું ને અને બસ ફાઇનલ થઈ ગયા. એટલે જ્યાં સુધી ત્યાં સુધીના જેટલા પેન્ડિંગ ઓર્ડર હતા ને એ બધા કમ્પ્લીટ કરી નાખ્યા. અને પછી હવે નવા જે ઓર્ડર કે આજે છે લોંગ ટાઈમે કે એને કોઈ ઉતાવળ નથી એ બધા એમ, એટલે ત્યાં સુધીના હતા એ તો મેં કમ્પ્લીટ જ કરી નાખ્યા. લાસ્ટ અમારે હેવી ઓલો ફટાફટ ઓર્ડર હતો ને બાવીસ તારીખનો હતો, તો બાવીસ તારીખે સાંજે અમે હાથીજણ આપી આવ્યા હતા, એટલે એ અમારે ત્યાં હતો. પછી હવે જે નેમપ્લેટ છે ને એ અંકલને જોઈએ છે કે મેં એમ કીધું કે આ વીકમાં થઈ જાય, એટલે આજે એમડીએફ આવી જાય ને તો પછી મને કોઈ ઇસ્યુ નથી, તો ફટાફટ બેથી ત્રણ દિવસમાં એ બની જાય ને ઘર નંબરને આવી જાય. તો હવે જોઈએ, હવે આજે જાઉં છું કે શું કરે છે એ, આ કેવી રીતના થાય છે, તો નહીંતર પછી સોમવારે જાય, એટલે એવું થાય છે. એટલે ચલો પછી મળીએ, હવે હું જઈ આવું, આવીને પછી મળીશું. તો અત્યારે વાગી ગયા છે સાત અને બસ જો આજે હવે પુડલા બનાવવાનો વિચાર છે. અને મેં મેં રેઝિન આર્ટનું જે કર્યું ને એ તમારી સાથે હું શેર કરું, કેટલા કેટલા કોટ નાખ્યા મેં. જો તો જો આટલા કોટ નાખ્યા. આ જે છે ને એ પૂજાની થાળી છે, આ પણ થ્રીડી ફ્લાવર પૂજા થાળીના ફ્લાવર્સ છે. પછી આ તો ખાલી મારું રેઝિન વધ્યું હતું એટલે એ ફ્લાવર્સ છે. અને બસ આ બે ફ્લાવર્સ છે. આટલી વસ્તુ એડ કરી મેં ફ્રેન્ડ્સ. આમાં આપણે સ્પ્રે મારી દઈએ તો કેવું રહે, એટલે જો આટલી વસ્તુ મેં એડ કરી બનાવી. જો હજી અહીંયા બે ફ્લાવર્સ છે, અલગ અલગમાં છે ને અલગ અલગ ફ્લાવર્સ એડ કર્યા છે. અને જો મારો રૂમ તો એકદમ ક્લીન કરી નાખ્યો છે, પણ સામાન એટલો છે ને કે તમે વાત પૂછોમાં એટલો સામાન છે, કારણ કે મારે પેકિંગનું ને એનું બધું જોતું હોય અને પ્લસમાં આ પણ બધું મટીરિયલ્સ હોય, એટલે સામાન છે ને બહુ ઝાઝો બધો થઈ જાય. તો ચલો અત્યારે છે પુડલા બનાવવાનો પ્રોગ્રામ. તો હજી તો સાત વાગ્યા છે, એટલે વાસણને બધું ચડાવી દઉં અને એવું કરી નાખું. તો હું એવું બધું કરી નાખું અને બસ હવે પછી આવશે એટલે થોડી ઘણી પ્રિપેરેશન કરી નાખીશ એટલે ફટાફટ થઈ જાય. તો ચલો મળીએ પછી, ત્યાં સુધીના વાસણને બધી ખાટ લઈને બધું ચડાવી દઉં. આજે સાંજે પાછું બેસવા જવાનું છે એટલે થોડુંક વહેલું બધું કામકાજ છે પતાવી દઉં, એટલે સાંજે ટાઈમસર જઈ આવીએ, બેસી આવીએ, કારણ કે કેટલા ટાઈમથી આ કહે છે તો કે ચલો જઈ આવીએ. તો ચલો મળીએ પછી. ફાઇનલ પુડલા બને છે, જો એનું બેટર બની ગયું છે અને અહીંયા મારા પુડલા બને છે એકદમ મસ્ત મજાના. એટલે હજુ એ નથી આવ્યા, આ તો મારા માટે, કારણ કે હું છે ને બપોરે અત્યારે હમણાં જમતી નહીં વેટ લોસના ચક્કરમાં, એટલે થોડુંક એવું ખાઉં છું. હમણાં બહુ કામને લોડ હતું ત્યારે ખાઈ લેતી હતી, એટલે હમણાં પાછું બંધ કર્યું છે, એટલે સાંજે વહેલી ભૂખ લાગે એટલે હું મને થોડુંક એક બે પુડલા અત્યારે હું ખાઈ લઉં, પછી જરૂર લાગે તો ખાવ, નહીંતર કાંઈ નહીં. એટલે અત્યારે એવી રીતના કરીશ. તો ચલો બતાવું. મને એવું લાગે છે કે વીડિયો ઉતારવાના ચક્કરમાં હે ને થોડુંક મારું થઈ ગયું લાગે છે. જો હવે ઉઠલાવું પછી ખબર પડે. મારે કેવું થાય છે ખબર ફ્રેન્ડ્સ, કે જે પેલું પુડલું હોય છે ને ઉઠલાવવામાં થોડોક પ્રોબ્લેમ્સ રહે છે. તમારે લોકોને એવું થાય છે કે નહીં મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બસ હવે થઈ જાય એટલે હમણાં ઉઠલાવી નાખું.
આમાં છે ને મેં લોટમાં નોર્મલ મસાલા, ગરમ મસાલો એડ નથી કરેલો. અને બીજું છે આદુ મરચાં અને ધાણા ભાજી, એની પેસ્ટ કરીને નાખી છે મેં. અને બીજું શું નાખ્યું છે, બસ એટલું જ નાખ્યું છે, બીજું કંઈ નહીં. અને હા, કેપ્સિકમ કાલે પીઝા કર્યા હતા ને તો એ ચોપ કરેલા પડ્યા હતા એટલે એ એડ કર્યા છે, બસ. બીજું કશું જ આમાં એડ નથી કરેલું. અને હમ તો જો આપણા પુડલા થાય છે.
હમ.
તમે લઈ લો છાશ તો લઈ લો.
હું જોવા આવ્યો આપણા પુડલા, આપણા આપણા પુડલા જોવા આવ્યો હું.
જો છાશને રેડી કરો. ઉપર ઉતર્યા એટલે એને કીધું કે બે પુડલા ખાવા છે અને આપણું અહીંયા પુડલું બને છે. હવે એને ઉઠલાવી કાઢીએ આપણે, નકર બળી જશે નીચેથી પાછું. મસ્ત ઉઠી ગયો. અને આને ડાયટિંગ કરે છે એટલે બે પુડલા ખાશે ઈ. કેટલા ખાશો? હમ એવું.
એ નક્કી ન હોય.
ચલો હવે છે ને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. હવે પુડલા થતા જાય એમ ખાઈ લેશું અને વિડીયોને અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
ન ગમે તો?
ન ગમે તો અનસબસ્ક્રાઈબ કરજો, બીજું શું.